Surendranagar railway station ખાતેથી હજારોની સંખ્યામાં યાત્રાળુઓ અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા માટે રવાના થયા છે. જિલ્લાભર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રામભક્તો અયોધ્યા જવા માટે રવાના થયા છે, ત્યારે આ યાત્રાળુઓમાં સિનિયર સિટીઝનો, યુવાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે તમામ યાત્રાળુઓ અયોધ્યા જવા માટે રવાના થયા છે. આ યાત્રાળુઓની શુભ યાત્રા બની રહે તેની શુભેચ્છા આપવાના ભાગરૂપે સ્થાનિક રાજકીય આગેવાનો પણ રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રેનને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે ટ્રેન પ્રસ્થાન કરતી વેળાએ જય જય શ્રીરામના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે અયોધ્યા દર્શન માટે જઈ રહેલ યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાને રાખી રેલવે સ્ટેશન ઉપર વિશેષ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલ જોવા મળી હતી. તેમજ યાત્રા દરમિયાન યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે તેને ધ્યાને રાખીને આ પાણી સાથે ભોજનની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તમામ યાત્રાળુઓ અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરીને આગામી તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ પરત ફરનાર છે. સ્પેશિયલ ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાંથી કેટલા યાત્રાળુઓ પ્રસ્થાન કર્યું છે અને કેવી રીતની વ્યવસ્થા છે સમગ્ર?
કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ, જેઓની બાવીસમી જાન્યુઆરીએ વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી સમગ્ર દેશ એક રામમય વાતાવરણમાં રામની ભક્તિમાં તલ્લીન બન્યો છે. ત્યારે દરેક લોકસભા ક્ષેત્રમાંથી એક ટ્રેન ભગવાન શ્રી રામના દર્શન માટે જઈ રહી છે. ત્યારે એના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર લોકસભાની સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ખાતેથી એક ટ્રેન અંદાજિત અગિયારસો પચાસ જેટલા યાત્રિકો સાથે ભગવાન શ્રી રામના દર્શન માટે અયોધ્યા આજે પ્રસ્થાન કરવામાં આવ્યું છે. મારે એટલું કહેવું છે કે અગિયારસો પચાસ જેટલા યાત્રિકો એને અંદર સંપૂર્ણ સુવિધા મળવાની છે. સમયે સમયે નાસ્તો, જમવાનું, લંચ, ડિનર બધું જ અંદર વ્યવસ્થા છે. સિક્યુરિટી પણ પૂરતા પ્રમાણમાં રેલવે વિભાગે ગોઠવી છે. અને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર આજે આવવાનું થયું ત્યારે મને ખૂબ જ આનંદ થયો. રેલવે સ્ટેશન પણ એક પ્રકારનું આધુનિક અને આપણને અહીંયા આવીને ગમે લોકોને એ પ્રકારે સંપૂર્ણ સુવિધાથી સજ્જ, સ્વચ્છતા પણ એની ખૂબ સુંદર હતી. આજે ડીઆરએમ પણ ઉપસ્થિત હતા. અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ, પૂર્વ અધ્યક્ષ દિલીપભાઈ પટેલ, અમારા મહામંત્રી શ્રીઓ ભાઈ શ્રી જયેશભાઈ, ધીરુભાઈ, અમારા પૂર્વ સાંસદ શંકરલાલ વેગડ, તમામ પદાધિકારીઓ સંગઠનના ચૂંટાયેલા પણ ઉપસ્થિત રહી આજે આ ટ્રેનને ફ્લેગ ઓફ કરી અને પ્રસ્થાન કરાયું છે.
ખાસ કરીને આ ટ્રેનમાં સાહેબ એવું સાંભળવામાં આવ્યું છે કે યાત્રાળુઓ પાસેથી ભાડું પણ લેવામાં આવ્યું છે, તો એ એ વિગત શું છે?
યાત્રાળુઓએ યાત્રાળુઓ પાસે સંપૂર્ણ ભાડું લેવામાં નથી આવ્યું. ટોકન ફી સ્વરૂપે યાત્રાળુઓને એમ લાગે કે આમાં અમારું પણ કંઈક યોગદાન છે એવો ભાવ પડે એ માટે યાત્રાળુઓએ સામેથી કંઈ કંઈ યોગદાન આપ્યું છે. યાત્રાળુઓ પાસે યોગદાન કોઈ ઉઘરાવવામાં આવ્યું નથી.
એટલે બહુ આગળ ન જતો પાછો.
બેન જઈ અને જાત્રા કરવા જઈ રહ્યા છીએ. અમે અયોધ્યા ભાજપ સરકાર તરફથી અમે કોઈ જાતની તકલીફ પડી નથી હજી સુધી.
તમે અયોધ્યા જતા.
અમે Surendranagar જિલ્લાના પાટડી ગામેથી આવીએ છીએ અને અમે રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અમને એટલો અદ્ભુત આમ ખુશી થાય છે અમને એમ કે કે રામ ભગવાન આજે આટલા વર્ષથી, પચાસ વર્ષથી ટેન્ટમાં રહેતા હતા અને અત્યારે એમનું મંદિર બન્યું છે, એટલે એમ કે અમને એટલો ખુશીનો આનંદ છે કે અમે એમના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
તમે ક્યાંથી આવી રહ્યા છો અને તમારી સાથે કેટલા સભ્યો છે?
અમે પાટણથી આવી રહ્યા છીએ, અમારી સાથે બાવીસ જણા છીએ.
તમે અયોધ્યા જઈ રહ્યા છો, શું અનુભવી રહ્યા છો અને ક્યાંથી આવી રહ્યા છો?
ચોટીલાથી આવું છું હું. ચોટીલા નગરપાલિકા ઉપપ્રમુખ કમલેશ પંડ્યા, અને ત્યાંથી ચોટીલા શહેરના ચોપન પંચાવન જણાને સાથે લઈને અને અમને ખૂબ આનંદ છે.
થોડી વારમાં પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે. પંદર અને સોળ નંબરના કોચના યાત્રીઓ રેડી રહે, આપણી પાસે હવે સમય નથી. પંદર અને સોળ નંબરના જે હેડ છે તેમના બધા પેસેન્જરોને જવાનું છે, એટલા માટે પોતપોતાનો સામાન લઈ અને રેડી રહે.
બધા સભ્યો, સંગઠન, ગામ લોકો, અને ખૂબ આનંદ છે બધાને કે અમને સરકાર તરફથી જે આ યોજનામાં લાભ મળે છે, મંદિરે જવાનો, શહેરની અંદર ભગવાન શ્રી રામના દર્શન થાય એટલે ખૂબ બધા આનંદમાં છે.
રસ્તામાં જે લોકો ઊભા છે તાત્કાલિક પોતપોતાની જગ્યા ઉપર બેસી જાય. એક થેલો મરૂન કલરનો સ્ટેજ પાસે પડેલ છે, જે કોઈ યાત્રીનો હોય તે સ્ટેજ ઉપર આવીને લઈ જશે.
તમારી સાથે કેટલા પરિવારના સભ્યો હશે? તમે એક છો કે તમારે પરિવારના સભ્યો પણ છે?
એક મરૂન કલરની બેગ સ્ટેજ પાસે પડેલ છે, જે કોઈ યાત્રીની
હે,
તમે કેટલા સભ્યો જઈ રહ્યા છો?
હોય તે તાત્કાલિક સ્ટેજ પાસે આવીને લઈ જશે.
પંદરક સભ્ય જઈ રહ્યા છે.
ઓકે, તમે કેવી અનુભૂતિ કરી રહ્યા છો ત્યાં રામલલ્લાના દર્શન કરીને? તમે શું અનુભૂતિ કરી રહ્યા છો?
અમને તો ખૂબ આનંદ ને આ ભગવાનના દર્શન થાય. અમે તો ભાગશાળી છીએ કે અમે સરકારના ભાગશાળી છીએ કે અમને આટલો લાભ આપ્યો છે.
બેન, અયોધ્યા જઈ રહ્યા છો તો કેવી અનુભૂતિ કરી રહ્યા છો અને ક્યાંથી આવી રહ્યા છો આપ?
હું પાટ સુરેન્દ્રનગર જિલ્લા તાલ પાટડી તાલુકામાંથી આવી રહી છું અને હું અ, અયોધ્યા જઉં તો મને બહુ જ આનંદ મ- થાય છે.
રસ્તામાં જે ભીડ છે એ રસ્તામાંથી પોતપોતાની જગ્યા ઉપર પહોંચી જાય.
તમારી સાથે કયા કયા યાત્રીઓ, તમારી સાથે કયા પરિવારના કેટલા કેટલા સભ્યો છે?
રસ્તો પ્લીઝ ખાલી રાખો, સહયોગ કરો તો તમને સગવડતાનો લાભ વધારે મળશે.
મારી સાથે લગ- લગભગ એક હજારથી વધારે આજ યાત્રિકો આજ લાભ લઈ રહ્યા છે.
પ્લીઝ રસ્તા ઉપર જે લોકો ઊભા છે તાત્કાલિક પોતપોતાની જગ્યા ઉપર પહોંચી જાય.
મંદિર શ્રી રામના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે. એમને બધાને આજ એમને બહુ જ આનંદ મળી રહ્યો છે.
હવે થોડી જ વારમાં પંદર અને સોળ નંબરના યાત્રીઓ પોતાનો સામાન રેડી રાખે, તેમને કોચ ઉપર તેમના હેડ લઈ જશે.
આજ મને પહેલા મને એવો અનુભવ થયો કે આજ હું બહુ જ ખુશ છું કે આજ મારા જીવનમાં પહેલો આજ અનુભવ છે કે હું રામનાથ મંદિરમાં હું દર્શન કરવા જઈ રહી છું.